હાલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિ નો પરિચય તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર ઓગણીસ છે. આ લેક્ચર આપણા આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે, એટલે કે આજે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર ચારના છેલ્લા બે દાખલા, એટલે કે દાખલા નંબર નવ અને દાખલા નંબર દસ સોલ્વ કરીશું, એટલે આપણો ચેપ્ટર પૂર્ણ થઈ જશે. તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો અહીંયા આપણે દાખલા નંબર નવની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને શું કીધું છે કે cosec A minus sine A, એક કૌંસ છે, એના ગુણાકારમાં બીજો કૌંસ છે sec A minus cos A, એને આપણે સાબિત કરવાનું છે કે વન ભાગ્યા tan A plus cot A. પણ અહીંયા જો તમને નીચે સૂચના આપેલી છે, સૂચન છે કે ડાબી બાજુ અને જમણી બાજુનું અલગ અલગ સાદુરૂપ આપો. એટલે પહેલાં આપણે ડાબી બાજુનું સાદુરૂપ આપવાનું છે અને પછી આપણે જમણી બાજુનું સાદુરૂપ આપવાનું છે, અને બંને બાજુનું સાદુરૂપ સમાન થવું જોઈએ. સમજણ પડી ગઈ? તો ચલો આપણે સાદુરૂપ આપવાનો પ્રયત્ન કરીએ. તો આપણે સૌપ્રથમ અહીંયા ડાબી બાજુનું સાદુરૂપ આપીશું. તો અહીંયા આપણી ડાબી બાજુ છે, તો ડાબી બાજુમાં શું છે? જો અહીંયા cosec A minus sine A અને બીજા કૌંસમાં છે sec A minus cos A. તો સૌપ્રથમ તો આપણે શું કરીએ છીએ, દરેક જે સમીકરણ આપેલું હોય એને આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં ફેરવીએ છીએ. તો અહીંયા ચલો આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં ફેરવીએ. તો કોસેકનું શું થશે? વન ભાગ્યા સાઇન એ થશે, પછી માઇનસ સાઇન એ આપેલું છે, પછી સેક એનું શું થશે? વન ભાગ્યા કોસ એ થશે. તો વન ભાગ્યા કોસ એ માઇનસ આપણને કોસ એ આપેલું છે. તો આ આપણા થઈ ગયા બંને કૌંસ. અહીંયા હવે આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર કરીશું. કેવી રીતે? તો જો અહીંયા કંઈ નથી તો એક, અને અહીંયા પણ કંઈ નથી તો એક. હવે એકનો ગુણાકાર એક સાથે થશે, સાઇન એનો ગુણાકાર સાઇન એ સાથે થશે, અને નીચેલા એક અને સાઇન એનો ગુણાકાર, એટલે આપણો ચોકડી ગુણાકાર કહેવાય. અહીંયા પણ એકનો ગુણાકાર એક સાથે, કોસ એનો ગુણાકાર કોસ સાથે, એટલે કે ચોકડી ગુણાકાર, અને નીચેલા બંનેનો કોસ એ અને એકનો ગુણાકાર થશે. તો ચલો આપણે કરી લઈએ. તો જુઓ એક ગુણ્યા એક શું થશે? એક જ થશે. તો કૌંસ આપણે કરીએ એક ગુણ્યા એક એક, પછી માઇનસ સાઇન એ ગુણ્યા સાઇન એ તો શું થશે? સાઇન વર્ગ એ, પછી નીચે સાઇન એ અને એકનો ગુણાકાર તો સાઇન એ જ થશે. આ આપણો એક કૌંસ પૂર્ણ થઈ ગયો. બાજુમાં બીજો કૌંસ છે જેમાં એકનો ગુણાકાર એક સાથે તો એક જ થશે, માઇનસ કોસ એનો ગુણાકાર કોસ સાથે તો કોસ વર્ગ એ થશે, અને નીચે કોસ એ ગુણ્યા એક તો કોસ એ જ થશે. સમજણ પડી ગયા આટલા સુધી? પછી જુઓ હવે નીચે હવે શું કરીશું આપણે? જુઓ, આ જે વન માઇનસ સાઇન વર્ગ એ છે એને આપણે શું લખી શકીએ? તમને પહેલો નિત્યસમ યાદ છે કે અહીંયા આપણો નિત્યસમ શું છે? સાઇન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ બરાબર એક. તો જો અહીંયા આપણે કોસ વર્ગ એને કરતા બનાવીએ તો શું થાય? કોસ વર્ગ એ બરાબર વન માઇનસ સાઇન વર્ગ એ થાય. અને જો અહીંયા આપણે સાઇન વર્ગ એને કરતા બનાવીએ તો શું થાય? સાઇન વર્ગ એ બરાબર વન માઇનસ કોસ વર્ગ એ થાય. તો અહીંયા જો આપણને પહેલાં કૌંસમાં શું આપેલું છે? વન માઇનસ સાઇન વર્ગ એ આપેલું છે, તો એની જગ્યાએ આપણે કોસ વર્ગ એ લખી શકીએ. તો ચલો આપણે લખી દઈએ કે કૌંસની અંદર આપણે લખીશું કોસ વર્ગ એ અને નીચે શું છે આપણને અહીંયા સાઇન એ આપેલું છે. હવે આપણે કૌંસ કરીશું નહીં, કેમ કે બંને કૌંસ ગુણાકારમાં છે. તો હવે આપણે વચ્ચે ગુણાકારનું ચિહ્ન મૂકીશું. હવે જો બીજા કૌંસમાં શું છે? વન માઇનસ કોસ વર્ગ એ, તો વન માઇનસ કોસ વર્ગ એની જગ્યાએ આપણે શું લખી શકીએ? સાઇન વર્ગ એ લખી શકીએ. તો અહીંયા સાઇન વર્ગ એ અને નીચે આપણને આપેલું છે કોસ એ. સમજણ પડી ગઈ? બંને કૌંસનું આપણે સોલ્યુશન કરી દીધું. હવે આપણે રફ વને રિમૂવ કરી દઈએ. તો અહીંયા જો હવે બંને સમીકરણ ગુણાકારમાં જ છે બંને કૌંસ. તો અહીંયા જો જે આ કોસ વર્ગ એ છે તો એનું એનું શું થાય? અવયવ કોસ ગુણ્યા કોસ એ થાય, તો વર્ગ નીકળી જશે અહીંયા અને અહીંયા કોસ એ ઉડી જશે. અહીંયા પણ વર્ગ નીકળી જશે અને સાઇન એ અહીંયા ઉડી જશે. એટલે કે તમને ઉપર શું વધ્યું? જુઓ, કોસ એ ગુણ્યા સાઇન એ વધ્યું. સમજણ પડી ગઈ? કોસ એ ગુણ્યા સાઇન એ વધ્યું. કેમ કે અહીંયા જો સાઇન વર્ગ એ છે એને આપણે શું લખી શકીએ? આ તમને સમજાવું છું ફરીથી કેમ ઉડાડ્યા છે. તો અહીંયા જો સાઇન વર્ગ એની જગ્યાએ આપણે સાઇન એ ગુણ્યા સાઇન એ લખી શકીએ. અને નીચે અહીંયા ભાગાકારમાં એક વખત સાઇન એ હતું, તો નીચે જો ભાગાકારમાં આવી રીતે સાઇન એ હોય તો એક વખત ઉડી ગયું, તો શું વધ્યું? એક વખત સાઇન એ વધ્યું. આવી રીતે કોસ એ પણ વધ્યું છે. સમજ પડી ગઈ? વર્ગ હતો એટલે. તો આપણને આનું સાદુરૂપ મળી ગયું. જે આપણી આ સાદુરૂપ કઈ બાજુનું હતું? આ આપણને ડાબી બાજુનું સાદુરૂપ મળ્યું. આ છે આપણી ડાબી બાજુનું સાદુરૂપ. હવે આપણને શું કીધું છે? જમણી બાજુનું પણ આપણને સાદુરૂપ મેળવવાનું છે. જો અહીંયા ડાબી બાજુ અને જમણી બાજુનું અલગ અલગ સાદુરૂપ મેળવો. તો ચાલો આપણે જમણી બાજુનું હવે સાદુરૂપ મેળવીએ. તો જમણી બાજુમાં આપણને શું આપેલું છે? એકના ભાગાકારમાં tan A plus cot A આપણને આપેલું છે. તો ચલો આપણે લખીએ કે અહીંયા આપણી જમણી બાજુ થશે. જમણી બાજુ બરાબર આપણને આપેલું છે એકના ભાગાકારમાં tan A plus cot A આપણને આપેલું છે. તો હવે આપણે ટેન અને કોટને સાઇન અને કોસના સ્વરૂપમાં ફેરવીશું. તો ચલો ફેરવી લઈએ અહીંયા. તો અહીંયા શું થશે? એક ભાગાકારમાં ટેનનું શું થશે? સાઇન એ ભાગ્યા કોસ એ થશે. સાઇન ભાગ્યા કોસ થશે. અને કોટનું તો શું થશે? ટેનનું ઉલટું, એટલે કે કોસ એ ભાગ્યા સાઇન એ થશે. અહીંયા હવે આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર કરીશું. તો કેવી રીતે? તો જો આ જે સાઇન એ છે નીચે, એનો ગુણાકાર અહીંયા ઉપર સાઇન એ સાથે થશે. આ કોસ એનો ગુણાકાર અહીંયા ઉપર કોસ એ સાથે થશે અને નીચેલા બંનેનો ગુણાકાર એટલે કોસ એ અને સાઇન એનો ગુણાકાર થશે. તો ચલો આપણે ચોકડી ગુણાકાર કરી લઈએ. તો એકના છેદમાં આપણો ચોકડી ગુણાકાર છે અહીંયા, તો સાઇન એ ગુણ્યા સાઇન એ, તો અહીંયા શું થશે? સાઇન વર્ગ એ થશે, પછી વચ્ચે પ્લસની નિશાની, કોસ એ ગુણ્યા કોસ એ, તો અહીંયા થશે કોસ વર્ગ એ, અને નીચે શું છે? કોસ ગુણ્યા સાઇન, તો કોસ એ ગુણ્યા સાઇન એ થશે. સમજ પડી ગઈ? હવે તમને જો નિત્યસમ યાદ છે કે સાઇન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ શું થાય? એક થાય. તો આપણે લખી શકીએ, તો ચાલો લખી દઈએ એકના ભાગાકારમાં સાઇન વર્ગ એ અને કોસ વર્ગ એની જગ્યાએ આપણે એક લખી દઈશું. અને નીચે આપણને શું આપેલું છે? ભાગાકારમાં કોસ એ ગુણ્યા સાઇન એ આપણને આપેલું છે. હવે જે આપણું આ પદ છે, આ નીચેનું છેદનું પદ, એને આપણે ઉપર ગુણાકારમાં લઈ જઈશું તો ઉલટું થઈ જશે. કેવી રીતે તમને હું સમજાવું છું. તો ચલો આપણે ગુણાકાર કરીએ ઉપર. તો ઉપર તો એક હતા અંશમાં અને આ પદને આપણે ઉપર લઈ ગયા તો શું થશે? ઉપર ઉલટું થઈ જશે, એટલે કે જે કોસ એ અને સાઇન જે ભાગાકારમાં હતું એ ગુણાકારમાં જતું રહ્યું છે. સમજ પડી? અને નીચે એક, તો એકની તો કંઈ વેલ્યુ નથી, તો આપણો ફાઇનલ આન્સર શું મળશે? અહીંયા કોસ એ ગુણ્યા સાઇન એ મળશે. આ આપણને કઈ બાજુ મળી? જમણી બાજુ મળી. તો જો ડાબી બાજુ આપણને શું મળી હતી? એ પણ આપણને કોસ એ ગુણ્યા સાઇન એ મળી હતી અને અહીંયા આપણને જમણી બાજુ પણ કોસ એ ગુણ્યા સાઇન એ મળી. તો આપણે ફાઇનલ આન્સરમાં લખી શકીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ સિમ્પલી સાબિત થઈ ગયું છે. ડાબી બાજુ બરાબર જમણી બાજુ, જે આપણને સાબિત કરવાનું હતું, તો થઈ ગયું સાબિત. હવે આપણો આ ચેપ્ટરનો અને આ લેક્ચરનો છેલ્લો દાખલો આપણે સોલ્વ કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? એક કૌંસ આપેલો છે, એના બરાબર બીજો કૌંસ આપેલો છે અને ત્રીજો આપણને ટેન વર્ગ એ આપેલું છે. તો આપણે અહીંયા શું કરીશું? જે પહેલું છે એને આપણે ટેન વર્ગ એ સાબિત કરીશું અને બીજાને પણ આપણે ટેન વર્ગ એ આપણે સાબિત કરીશું. તો ચલો આપણે સિમ્પલી સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો પહેલાં આપણે પહેલા કૌંસથી શરૂઆત કરીશું. તો ચલો આપણે કરીએ. તો પહેલા કૌંસમાં આપણને શું આપેલું છે કે કૌંસની અંદર આપણને એક પ્લસ ટેન વર્ગ એ આપેલું છે, ટેન વર્ગ એ, અને નીચે આપણને આપેલું છે એક પ્લસ કોટ વર્ગ એ. તો અહીંયા સૌપ્રથમ તમારા બે નિત્યસમનો ઉપયોગ થશે. તો એક પ્લસ ટેન વર્ગ એ શું થાય? આપણા નિત્યસમ છે, તમે યાદ કરો કે સેક વર્ગ એ થાય, અને એક પ્લસ કોટ વર્ગ એ શું થાય? એ તમારો બીજો નિત્યસમ છે, તમે યાદ કરો કે કોસેક વર્ગ એ થાય. સમજ પડી કે વર્ગ આપેલા છે એટલે આપણે વર્ગ કર્યા છે. હવે શું થશે જુઓ, આપણે સેક અને કોસેક વર્ગ એ આપણને આપેલું છે, એનો આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં ફેરવીએ તો સેકનું શું થશે? કોસ થશે, પણ અહીંયા વર્ગ છે એટલે કે એક ભાગ્યા કોસ વર્ગ એ થશે, અને નીચે કોસેકનું સાઇન થશે એટલે કે એક ભાગ્યા સાઇન વર્ગ એ થશે. સમજ પડી કે વર્ગ આપેલા છે, આપણે વર્ગ કરવા પડશે. હવે આપણે આ જે નીચેલું છે કે એક ભાગ્યા સાઇન વર્ગ એ છેદમાં છે, તો એને આપણે ઉપર અંશમાં લઈ જઈશું ગુણાકારમાં, તો ઉલટું થઈ જશે. જે એક ભાગ્યા સાઇન વર્ગ એ છે એ સાઇન વર્ગ એક ભાગ્યા એક થશે. ચાલો કરી લઈએ.
કે અહીંયા એક ભાગ્યા કોસ વર્ગ એ છે અને પેલું ઉલટું થઈ જશે, એટલે કે ઉપર સાઇન વર્ગ એ આવશે અને નીચે એક આવશે. સમજણ પડી ગઈ? એકની તો કંઈ વેલ્યુ નથી, તો આપણને શું મળશે અહીંયા? સાઇન વર્ગ એ ભાગ્યા કોસ વર્ગ એ. સમજણ પડી ગઈ? તો જો સાઇન ભાગ્યા કોસ શું થાય શું થાય તો ટેન થાય, પણ અહીંયા બંનેના વર્ગ આપેલા છે તો આપણને અહીંયા ટેન વર્ગ એ થશે. જે આપણે સાબિત કરવાનું હતું એ આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે. મેં આપણને શું કીધું હતું? જો અહીંયા કે જે પહેલો કૌંસ છે અને એને પણ આપણે ટેન વર્ગ એ સાબિત કરીશું, જે આપણું સાબિત થઈ ગયું છે. હવે આપણે આ બીજા કૌંસને ટેન વર્ગ એ સાબિત કરીએ તો આપણું સિમ્પલી ત્રણેય સરખા સાબિત થઈ જાય. તો ચલો કરી લઈએ. તો અહીંયા આપણને બીજા કૌંસમાં શું આપેલું છે? વન માઇનસ ટેન એ ભાગ્યા વન પ્લસ કોટ એ અને પછી આખા કૌંસનો વર્ગ આપેલો છે. તો ચલો અહીંયા મેં એકવાર વિડીયો રેકોર્ડ કરી લીધો હતો, પણ અહીંયા આપણે એક ભૂલ થઈ છે, અહીંયા પ્લસની જગ્યાએ માઇનસ આપેલું છે. તો મેં બુકમાં ફરી ચેક કર્યું હતું તો અહીંયા માઇનસ આપેલું છે. આપણે આગળ પણ રકમ લખી છે, એમાં આપણે માઇનસ કરી દઈએ એટલે કે આપણી ભૂલ ફરીથી ના થાય. આ તમને લખવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પ્લસ અને ક્યાં માઇનસ આપેલું છે, તો તમારી ગણતરીમાં ભૂલ થાય નહીં. તો ચલો હવે આપણે ફરીથી ગણતરી કરીએ અહીંયા. તો અહીંયા હવે જો વન માઇનસ ટેન એ અને વન માઇનસ કોટ એ આપેલું છે, તો અહીંયા આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં ફેરવીશું નહીં, કેમ કે ટેન અને કોટ શું છે ઉલટા છે, તો આપણે કોટને વન ભાગ્યા ટેન લખીશું. તો ચલો લખીએ અહીંયા, બરાબર આપણો કૌંસ છે, ઉપર એમને એમ જ રાખીશું વન માઇનસ ટેન એ અને નીચે કોટની જગ્યાએ આપણે લખીશું વન માઇનસ એક ભાગ્યા ટેન એ. તો આપણે કોટની જગ્યાએ ટેન ઉલટું છે એટલે આપણે એક ભાગાકારમાં ટેન એ લખ્યું, પછી આખા કૌંસનો વર્ગ. હવે અહીંયા આપણે શું કરીશું? જુઓ અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું. તો નીચે અહીંયા છેદમાં કંઈ નથી, તો અહીંયા ટેનનો ગુણાકાર એક સાથે થશે, આ એકનો ગુણાકાર એક સાથે થશે, નીચેલા બંનેનો ગુણાકાર. તો ચલો આપણે કરી લઈએ. તો ઉપર તો આપણે કોઈ પણ ફેરફાર કરવાનો નથી. અહીંયા આપણે શું કરીશું? વન માઇનસ ટેન એ જેમ આપેલું છે એમ જ આપણે રાખીશું. ચલો લખી દઈએ. પછી નીચે હવે જો છેદમાં એક ગુણ્યા ટેન એ, તો શું થશે? ટેન એ થશે, પછી માઇનસની નિશાની એક ગુણ્યા એક એક થશે, નીચે છેદમાં એક ગુણ્યા ટેન એ, તો ટેન એ જ થશે. સમજણ પડી ગઈ? પછી આખા કૌંસનો વર્ગ. હવે જો જે આ નીચેવાળું પદ છે એને આપણે ઉપર ગુણાકારમાં લઈ જઈએ, તો ચલો આપણે ગુણાકારમાં લઈ જઈશું, પણ શું થઈ જશે? ઉલટું થઈ જશે. અહીંયા જે ટેન એ નીચે છે અને ટેન માઇનસ વન ઉપર છે એ નીચે જતા રહેશે, એટલે કે ઉલટું થઈ જશે. તો ચલો આપણે કરીએ અહીંયા. તો પહેલાં આપણો કૌંસ કરી લઈએ. હવે વન માઇનસ ટેન એ અને ગુણાકારમાં જશે ટેન એ ભાગ્યા ટેન એ માઇનસ વન. સમજણ પડી ગઈ? તો આ આપણું થઈ ગયું. હવે ગુણાકારમાં અને આખા કૌંસનો આપણે વર્ગ કરી લઈએ, કારણ કે આપણે વર્ગ આપેલો છે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જુઓ અહીંયા શું આપણને આપેલું છે? વન માઇનસ ટેન એ, નીચે છેદમાં શું આપેલું છે? ટેન માઇનસ વન એ. તો આપણે આને સમાન કરીએ તો આપણને ટેન એનો વર્ગ મળી જાય. પણ હવે સમાન કેવી રીતે કરીશું? જો આપણે એક એક વધારાનું સ્ટેપ લઈશું, કેવી રીતે તમને હું સમજાવું છું. તો આને જો આપણે માઇનસ આગળ આના કૌંસ આપણે કરીએ અને કૌંસમાંથી માઇનસ નીકાળીએ તો કેવી રીતે થાય? જો અહીંયા તમને શીખવાડ, ધારો કે માઇનસ આપણે લખીએ માઇનસ ટેન એ માઇનસ વન. તો આનું સાદુરૂપ શું થાય? જો આ માઇનસનો ગુણાકાર આના સાથે થશે અને આના સાથે પણ થશે, તો જો અહીંયા શું થશે? માઇનસ ટેન એ થશે અને પ્લસ વન થશે. તો આ આ જ થયું. જો પ્લસ ટેન એ અને માઇનસ વન, આ જે ઉપર આપણે લખ્યું હતું એ જ થયું, અને એમાં ખાલી આપણે માઇનસ લગાવ્યું તો આપણને કયું પદ મળશે? આ પદ મળશે. એટલે આની આગળ આપણે માઇનસ નીકાળી દઈએ અને આ પદ આપણે લખી દઈએ તો આ સેમ જ થયું. જો સમજણ પડી ગઈ કે આ આપણું આ પદ છે અને આપણે ખાલી માઇનસ લગાડવાથી આપણને આ પદ મળે છે, તો આપણે આગળ માઇનસ લગાડી દઈએ. આ તમને સમજાવવા માટે પ્રયત્ન કર્યો છે કે આપણે માઇનસ સામાન્ય નીકાળીશું. તો ચલો આપણે કરી દઈએ. ફરીથી આપણે કૌંસ કરીશું. અહીંયા નીચે આ છે આપણો કૌંસ, એમાંથી આપણે માઇનસ નીકાળીશું અને હવે આપણે લખીશું ટેન એ માઇનસ વન, સમજણ પડી ગઈ? ગુણ્યા ટેન એ અને નીચે ભાગાકારમાં છે ટેન એ માઇનસ વન. હવે જો બંને સરખા થઈ ગયા તો બંનેને હવે આપણે ઉડાડી દઈશું. હવે આ પદ પણ ઉડી ગયું અને આ પદ આપણું સરખું થયું એટલે ઉડી ગયું. સમજણ પડી ગઈ? હવે જો આ માઇનસનો ગુણાકાર આને લાગશે કારણ કે ગુણાકારમાં છે, તો અહીંયા કંઈ નથી તો આપણે એક તો લખાય. તમને સમજણ પડી ગઈ? તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે કૌંસ થશે. હવે આપણે કૌંસ કરી લઈએ. અહીંયા આપણો કૌંસ થઈ ગયો. હવે શું થશે? અહીંયા જો માઇનસ છે અને માઇનસનો ગુણાકાર ટેન એ સાથે, એટલે કે માઇનસ ટેન એનો અહીંયા પણ વર્ગ છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, વર્ગ કરવાનો છે. તો માઇનસ ટેન એનો વર્ગ, તો તમને ખબર છે માઇનસનો વર્ગ પ્લસ જ થાય, તો અને ટેનનો વર્ગ શું થશે? ટેન વર્ગ એ થશે. તો આપણને ફાઇનલ આન્સર મળી ગયો કે ટેન વર્ગ એ જે આપણે સાબિત કરવાનું તો આપણને મળી ગયું. જુઓ, આપણે આ જ સાબિત કરવાનું હતું કે આપણે પહેલાં આ કૌંસને ટેન વર્ગ એ સાબિત કર્યું, પછી આ કૌંસને આપણે ટેન વર્ગ એ સાબિત થઈ ગયું. તો અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો અને અહીંયા આપણો ચેપ્ટર પણ પૂર્ણ થઈ ગયો. જો લેક્ચર સારા લાગ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. મળીએ હવે આપણે આગળના લેક્ચરમાં આગળના ચેપ્ટર સાથે, ચેપ્ટર નંબર નવ સાથે.